નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અવારનવાર સાવરકુંડલાની અંદર ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો રોડ રસ્તાના પ્રશ્ને વિકાસના મોટા મોટા વાયદાઓ કરતા હોય છે, પરંતુ આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર નવનું છે અને આ સમગ્ર વિસ્તારનું પ્રતિનિધિત્વ સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ મેહુલ ત્રિવેદી કરી રહ્યા છે. પરંતુ આપ જોઈ શકો છો કે સમગ્ર વિસ્તારમાં રોડ રસ્તાના વિકાસના વાયદાઓની તો વાત બાજુએ રહી, પરંતુ પ્રમુખના વિસ્તારની અંદર જ ચોમાસાની અંદર રોડ રસ્તાની આ દશા થતી હોય તો સાવરકુંડલા શહેરના છેવાડાના વિસ્તારની દશા કઈ રીતની હશે ને કેવી હશે તેની કલ્પના કરવી રહી. પરંતુ આ વિસ્તારના લોકો દ્વારા અવારનવાર આ રોડ રસ્તાના પ્રશ્ને રજૂઆત કરવા છતાં ભાજપ શાસિત નગરપાલિકા આ લોકોને મૂળભૂત અને પાયાની સુવિધા આપવામાં નિષ્ફળ ગયેલ છે. તે ખરેખર આ લોકશાહી માટે કરુણ કહી શકાય. પરંતુ જાડી ચામડીના કહેવાતા આ ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો અવારનવાર આ વિસ્તારના લોકોને લોલીપોપ આપી રહ્યા છે અને રોડ રસ્તાના પ્રશ્ને આશ્વાસન અને હૈયાધારણા આપી રહ્યા છે. પરંતુ હવે હૈયાધારણાની અને લોલીપોપનો સમય વીતી ચૂક્યો હોય ત્યારે આ વિસ્તારના લોકોની ધીરજ પણ હવે ખૂટી ગઈ છે. ત્યારે આ વિસ્તારના લોકોનું પ્રચંડ રીતે આહવાન અને માંગણી છે કે જો આ વિસ્તારની અંદર તાત્કાલિક યુદ્ધના ધોરણે સાવરકુંડલા નગરપાલિકા રોડ રસ્તાના પ્રશ્ને કોઈ યોગ્ય ઉકેલ નહીં લાવે તો આગામી દિવસોની અંદર સાવરકુંડલા ભાજપ શાસિત નગરપાલિકા સામે યુદ્ધના ધોરણે એક મોટું જનાંદોલન કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.